વાગરા-ઓરા કેનલ માર્ગ પર કાર બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત, એકનું કરુણ મોત, એક ઘાયલ. વાગરાથી ઓરાને જોડતા કેનલ માર્ગ પર એક અત્યંત ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાતા વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ ઘટના અર્ટિગા કાર અને મોટરસાયકલ વચ્ચેની સામસામેની જોરદાર ટક્કરના કારણે થઈ હતી, જેના પરિણામે મોટી જાનહાનિ થઈ છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ટક્કર થતાં જ મોટરસાયકલ ચાલક ઈસમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે મોટરસાયકલ પર સવાર અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યારે તેની સઘન સારવાર ચાલી રહી છે. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની પ્રક્રિયા અનુસાર પોસ્ટમોર્ટમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. પોલીસે હાલમાં અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો, કાર ચાલકની બેદરકારી હતી કે કેમ અને અકસ્માતના અન્ય કારણો જાણવા માટે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.